ડાયાબિટીસ એક ક્રોનિક રોગ છે કે જેમાં બ્લડમાં શુગરનું, જે કે આપણે ખાંડનું પ્રમાણ વધી જાય લાંબા સમય સુધી, એને આપણે ડાયાબિટીસ તરીકે ઓળખીએ. ડાયાબિટીસ કોઈ પણ એજ પર થઈ શકે એવો રોગ છે. ચિલ્ડ્રનોને પણ અર્લી ચાઇલ્ડહુડથી લઈને એડોલેસન્ટમાં ડાયાબિટીસ થતો હોય છે. ડાયાબિટીસના બે ટાઈપના હોય, જે ટાઈપ વન ડાયાબિટીસ છે યુઝ્યુઅલી, જેને અમે juvenile diabetes પણ કહેતા હોય, એ ડાયાબિટીસ યુઝ્યુઅલી અર્લી ચાઇલ્ડહુડ અને એડોલેસન્ટ એજમાં જ થતો હોય છે. ડાયાબિટીસના કારણો પહેલા આપણે ડાયાબિટીસના ટાઈપ્સ જાણવા જરૂરી છે. તો યુઝ્યુઅલી કોમન ડાયાબિટીસના ટાઈપ્સ છે એક ટાઈપ વન ડાયાબિટીસ અને type two diabetes. આ બંને ડાયાબિટીસ બહુ જ અલગ છે. Type one diabetes juvenile diabetes કહેવાય, કે જેમાં યુઝ્યુઅલી જે પેન્ક્રિયાઝમાં સેલ્સ છે એ ઇન્સ્યુલિન બનાવી જ નથી શકતા, એને કારણે આ ડાયાબિટીસ થતો હોય. એ usually genetic fifty percent genetic history હોય કે મધર કે ફાધરને ડાયાબિટીસ હોય બાળકમાં. બીજું મોસ્ટ કોમન છે કે ઓટોઇમ્યુન ડિઝીઝ, બાળકની જે ઓટોઇમ્યુન સિસ્ટમ છે એ એના જ બોડી સામે અટેક કરે અને એના જ પેન્ક્રિયાસ સેલને ડેમેજ કરે, જેથી કરીને ઇન્સ્યુલિન ન બને, એને લીધે આ થતું હોય. અને અમુક કોઝમાં કોઈ ઇન્ફેક્શન થયું હોય એનાથી પણ ડાયાબિટીસ થતું હોય છે. તો ટાઈપ વન ડાયાબિટીસના આ કોઝ છે. ટાઈપ ટુ diabetes યુઝ્યુઅલી લાઇફસ્ટાઇલને લીધે હોય, બાળકો સિડેન્ટરી લાઇફસ્ટાઇલ હોય, વધારે ઓબેઝ હોય, ઓવરવેટ બાળક હોય, જંક વધારે ખાતો હોય, એવા લોકોમાં type two diabetes જોવા મળતો હોય છે. તો આ બંને ડાયાબિટીસના કોઝિસ આ અલગ અલગ છે. ડાયાબિટીસના જે લક્ષણો છે એ બહુ જ લેટ પકડાય છે, એને લીધે જ્યારે ટર્મિનલ સ્ટેજમાં હોય ને ત્યારે જ તે લોકોને ખ્યાલ આવે. પણ ઇનિશિયલ સ્ટેજ જે સિમ્ટમ્સ છે, જેવા કે વધારે ભૂખ લાગવી, વધારે તરસ લાગવી, વધારે વાર પેશાબ જવું, એકદમ ઇઝી ફટિગેબિલિટી, આમ જલ્દી જલ્દી છોકરો થાકી જાય, એને હાથ પગમાં ઝણઝણાટી, ખાલી ચડી જતું હોય એવું થતું હોય, બાળકનું ખાવા છતાં પણ વજન ઓછું થતું હોય, બાળકના એક્સ્ટ્રીમ સ્ટેજમાં જો ડાયાબિટીસ પહોંચ્યો હોય તો બ્લર્ડ વિઝન, એવા બધા સિમ્ટમ્સો પણ જોવા મળતા હોય છે. તો આ બધા લક્ષણો ડાયાબિટીસના છે. મેં જેમ તમને પહેલા કીધું એમ ડાયાબિટીસ કોઈ પણ ઉંમરે ડિટેક્ટ થઈ શકે. બચ્ચામાં અર્લી ચાઇલ્ડહુડથી લઈને એડોલેસન્ટ એજમાં પણ ડાયાબિટીસ જોવા મળે છે, એની કોઈ ફિક્સ ઉંમર નથી. બાળકોને ટાઈપ વન ડાયાબિટીસ પણ થઈ શકે અને type two diabetes પણ થઈ શકે. ટાઈપ વન ડાયાબિટીસ એક એવો ડાયાબિટીસ છે જેને juvenile diabetes કહેવાય, જેની કોઈ ક્યોર નથી, એને આપણે ખાલી કંટ્રોલ કરી શકીએ પણ એની કોઈ ક્યોર નથી, એટલે એ મોર વનરેબલ છે. એ બાળકને આપણે રેગ્યુલરલી ઇન્સ્યુલિન આપવું પડે અને એને ફૂડમાં અને એક્સરસાઇઝ માટે પ્રેરિત કરવું પડે. Type one diabetes is more vulnerable. Type two diabetes usually બાળક જ્યારે ઓલ્ડ એજનું થાય, એડોલેસન્ટ એજમાં, ત્યારે જો વધારે ઓવરવેટ હોય કે વધારે જંક ફૂડ ખાતું હોય તો એ type two diabetes માટે પણ વનરેબલ છે.
ટાઈપ વન diabetes જે છે એ પ્યોરલી ક્યુરેબલ નથી, પણ એને કંટ્રોલ સો ટકા કરી શકાય. ટાઈપ વન ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ત્રણ મેઇન પોઈન્ટ છે. એક તો આપણે એને રેગ્યુલરલી ઇન્સ્યુલિન આપવું પડે, insulin. Second is food. ફૂડમાં તમારે એને રિસ્ટ્રિક્શન રાખવા પડે, વધારે શુગરવાળું ફૂડ ન ખાય. અને third is regular exercise. Insulin, food and exercise, આ ત્રણ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે ટાઈપ વન ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે. ટાઈપ ટુ ડાયાબિટીસમાં છે એમાં પણ તમારે ઇનિશિયલી જો વજન વધારે હોય તો વજન ઘટાડવું ફર્સ્ટ. સેકન્ડ કે એની માટે ડ્રગ્સ પણ આવે છે, તો ડ્રગ્સ લઈને પણ આપણે શુગર કંટ્રોલ કરી શકીએ. અને એનાથી પણ કંટ્રોલ ન થાય તો થર્ડલી આપણે એમાં ઇન્સ્યુલિન તરફ જતા હોઈએ છીએ. તો ટાઈપ ટુ ડાયાબિટીસમાં ફર્સ્ટ થિંગ કે તમે જો ઓવરવેટ હો તો વજન ઘટાડો, અને વજન ઘટતું ન હોય ને કંટ્રોલ ન થતું હોય તો તમે ડ્રગ લો. ડ્રગથી પણ કંટ્રોલ ન થતું હોય તો છેલ્લે ઇન્સ્યુલિન આવે. બ્લડ શુગર લેવલ, જો તમારું બાળક ટાઈપ વન diabetes ડાયગ્નોઝ થયેલું છે અને insulin therapy પર છે, તો તમારે every four to six hourly ડેમાં તમારે લેવું પડે. દિવસમાં છ થી દસ વાર તમારે જો તમારો છોકરો ટાઈપ વન diabetes હોય તો લેવું પડે. જ્યારે પણ તમે ઇન્સ્યુલિન આપો એના પહેલા તમારે એ શુગર ચેક કરવું પડે. જો તમારા બાળકને type two diabetes diagnose થયો છે તો તમે દિવસમાં બે વાર બિફોર મીલ અને બિફોર બેડ ટાઈમ લઈ શકો. અને ત્યાં પણ ટાઈપ ટુ ડાયાબિટીસમાં પણ જો બાળક ઇન્સ્યુલિન પર હોય તો તમે ઇન્સ્યુલિન આપતા પહેલા હંમેશા શુગર ચેક કરવું પડતું હોય છે. જો તમારું બાળક કોઈ ડાયાબિટીક નથી પણ એ બહુ જ વધારે વાર પેશાબ જઈ રહ્યું છે, વધારે ખાઈ રહ્યું છે અને વજન જો વધતું હોય અને તમારે ઘરમાં ફેમિલી હિસ્ટ્રી હોય ડાયાબિટીસની, તો એનું શુગર સો ટકા ફાસ્ટિંગ અને જમ્યાના બે કલાક પછીનું ચેક કરાવડાવવું જોઈએ. ટાઈપ વન diabetes તો એક ઓટોઇમ્યુન કે તો જેનેટિક ડિઝીઝ છે જે અટકાવી નથી શકાતો, પણ type two diabetes છે યુઝ્યુઅલી લાઇફસ્ટાઇલ બેઝિસ છે. એટલે તમારે જો લાઇફસ્ટાઇલ, સિડેન્ટરી લાઇફસ્ટાઇલ તમે રોકી અને એક્સરસાઇઝ રેગ્યુલરલી કરો, ફૂડમાં તમે ઘરનું ખાઓ કે બેલેન્સ ડાયટ ખાઓ, જંક અને એ બધું ઓછું કરો, તો લાઇફસ્ટાઇલ ચેન્જીસથી ટાઈપ ટુ diabetes સો ટકા આપણે પ્રિવેન્ટ કરી શકીએ. ડાયાબિટીસ થવાનું મૂળ કારણ જ આજકાલ સિડેન્ટરી લાઇફસ્ટાઇલ છે. છોકરાઓ આજકાલ વધારે ફાસ્ટ ફૂડ તરફ આગળ વધી રહ્યા છે. યુઝ્યુઅલી જમતી વખતે સ્ક્રીન ટાઈમનો યુઝ અત્યારે વધી રહ્યો છે, એને લીધે ઓવર ઇટિંગ થઈ રહ્યું છે, ડાયજેશન બરાબર થતું નથી અને ઓવરવેટ અને ઓબેસિટી મેઇન કોઝ છે અત્યારે, અને લેક ઓફ એક્સરસાઇઝ યુઝ્યુઅલી, આને લીધે અત્યારે ડાયાબિટીસ બાળકોમાં અર્લી એજમાં વધી રહ્યું છે.